નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ભાવનગરથી મારા રિપોર્ટર અજય મકવાણા સાથે આજના મુખ્ય સમાચાર. ભાવનગર શહેરના વડવા તલાવડી વિસ્તારમાં ભાજપ પૂર્વ પ્રમુખ તેમજ ભાવનગર લુહાર સમાજના આગેવાન એવા નીતિનભાઈ રાઠોડ ઉપર બુટલેગર દ્વારા કરવામાં આવ્યો છે હુમલો. નીતિનભાઈને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
નીતિન રાઠોડ.
નીતિનભાઈ, શું બનાવ બન્યો?
દારૂ બુટલેગર હરેશ ખુલ્લે વડવા તલાવડીમાં ધંધો કરે છે. મંગળવિહાર અખાડામાં કોર્પોરેશનની જગ્યામાં પાકું બાંધકામ કરે છે અને ત્યાં બેઠી અને દારૂ વેચે છે ખુલ્લે આમ જાહેર. ત્યાંથી આવતી જતી બેન દીકરીઓ એને શરમ આવે એવા બુટલેગરો ત્યાં બેઠા હોય છે અને છતાં આપણે અવારનવાર રજૂઆત કરેલી છે પોલીસ ડિવિઝન.
હરેશભાઈ, તમે પક્ષમાં પણ રજૂઆત કરી છે, શું કહેશો?
પક્ષમાં જીતુભાઈ વાઘાણીને રજૂઆત કરેલી છે આપણે.
પોલીસ સ્ટેશનમાં પણ વારંવાર રજૂઆત કરી છે.
હા.
શું એક્શન કઈ લેવામાં આવ્યા છે કે નથી આવી અત્યારે?
જે વ્યક્તિ મોઢે માંગ્યા પૈસા
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.